ખેડબ્રહ્મામાં હરણાવ નદીમાં પાણી છોડાયું છે. હરણાવ નદીમાં બસો ચાલીસ ક્યુસે પાણી છોડાયું છે. ઉપરવાસમાં લઈને ખેડવા ડેમમાં થઈ પાણીની આવક થઈ છે. ખેડવા ડેમમાંથી હરણાવ નદીમાં પાણી છોડાયું છે. નદી કિનારાના ગામોને પાણી છોડાતા એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં બસોલ, નવાનોન, ભૂતિયા ગામને એલર્ટ કરાયા છે. તો પરોયા, રોધરા, જગન્નાથપુરા ગામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જે નીચાણવાળા ગામો છે, આસપાસના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યું છે, કારણ કે ખેડ ખેડબ્રહ્મામાં હરણાવ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. જે રીતે ઉપરવાસમાં અવિરત વરસાદ વરસ્યો તેને લઈને જળસ્તર વધ્યું છે અને હરણાવ નદીમાં બસો ચાલીસ ક્યુસે પાણી છોડાઈ રહ્યું છે. હરણાવ નદીમાં પાણી છોડાતા નીચાણવાળા ગામો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં અવિરત વરસાદ વરસ્યો ત્યારબાદ બસો ચાલીસ ક્યુસે પાણી છોડાયું છે. ખેડવા ડેમમાંથી પાણી છોડાતા નદી કિનારાના વિસ્તારોમાં વસતા ગામ હોય કે રહેણાંક વિસ્તાર હોય તે લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સ્થળાંતર કરાવવામાં આવ્યું છે. અનેક ગામડામાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે.